કેટલાક છે આવા ગામમાં હજી આના જેવા કેટલાક.
કાલે જ મંગાવ્યું હતું ને આજે જ પાર્સલ આપને મળી ગયું છે. જો તમે જઈશું જેવી રીતે મેં તમને બતાવ્યું. Welcome back to my another video. હું છું પવન રાજપૂત અને સ્વાગત છે તમારું મારા નેક્સ્ટ વ્લોગની અંદર. જો કે સવારના 10 વાગી ગયા છે અને આપણે બારોબારનું થોડું ઘણું કામ પતાવી નાખ્યું છે. હું તમને બતાવું હમણાં. જો કે સવારે મને વિડીયો ઉતારવાનો ટાઈમ નહોતો મળ્યો, કારણ કે સીધો ઓફિસ આવી ગયો હતો, નાહી ધોઈ અને પછી ઓફિસ આવી ગયો હતો, તો પછી હજી નીંદર આવે. વધારે તો મારે કંઈ કહેવું નથી, તમે લાસ્ટ લગી બન્યા રહેજો આજના દિવસની અંદર. જે પણ હશે હું તમને બતાવીશ. અત્યારે થોડા ઘણા પહેલાં કોલિંગ કરી લઉં, એ બધું પતી જાય પછી મળીએ નિરાતે. તો મળીએ નિરાતે, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, મજા આવશે. લાગશે વાર પણ આવશે મજા. હમણાં જો કે મારા સબસ્ક્રાઈબર વધતા જાય છે, વાંધો નહીં, આવી જ રીતના સપોર્ટ કરો તમે તમારે. અને આજે સમથિંગ 93મો દિવસ છે, તો કરો સપોર્ટ. દેવી ખાતે. વાહ, શું વાત છે, સવાર સવારમાં આપને મળી ગયું છે પાર્સલ, જે આપણે કાલે મંગાવ્યું હતું. અને કાલે જ મંગાવ્યું હતું ને આજે જ પાર્સલ આપને મળી ગયું છે. જો તમે આખું સાપર વેરાવળ કાલે આપણે ઓર્ડર કર્યો હતો, તો એ પાર્સલ આવી ગયું છે. હવે એને જોઈ લે, હું નિરાતે ખોલીને જોઈ લ્યો, આખું પાર્સલ આપને આવી ગયું છે. અને હવે આપણે આનો અનબોક્સિંગ વિડીયો તો હું નહીં બનાવું, કારણ કે મારે એવો ટાઈમ નથી, પણ અંદર જે વસ્તુ હશે હું તમને બતાવીશ, તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો. હું લાસ્ટમાં તમને બતાવીશ આમાં જે હશે એ, બરાબર? તો બન્યા રહેજો લાસ્ટ લગી. તો ફાઇનલી મિત્રો બપોરના વાગી ગયા છે 2 અને આપણે આવી ગયા છે રૂમ ઉપર. અને રૂમ ઉપર આવીને હવે થોડીક વાર આપણે આરામ કરશું. જો આપણું બેડ છે અહીંયા, થોડીક વાર આરામ કરશું. અને બાકી વધારે મારે કંઈ કહેવું નથી, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, કારણ કે હવે થોડાક દિવસની અંદર કંઈક નવા જૂની થવાની છે.
મને તો દેખાય.
રિએક્શન
ઓ my God, હું એલા નવા જૂની કરવાના હો તમે?
સરપ્રાઈઝ, એ હું કહીશ નહીં કોઈને, કારણ એ હું કહીશ જ નહીં,
તો ખબર કેમ પડશે અમને? નવા જૂની કેમ થાય?
હું કહીશ જ નહીં, ખબર જ નહીં પડવા દઉં,
તો નવા જૂની થાય કેવી રીતની ખબર કેમ પડશે અમને?
હું કરીશ જ નહીં. એટલે હું કંઈ કરીશ જ નહીં.
કેટલાક છે આવા ગામમાં હજી આના જેવા કેટલાક છે.
વાંધો નહીં મિત્રો, તમે લાસ્ટ લગી બન્યા રહેજો, આપણે જોઈએ આગળ. તમે જે લોકો મારો ડેઈલી વ્લોગ જોતા હશે એ લોકોને તો ખબર જ હશે કે આપણે કંઈક ને કંઈક નવા જૂની હાલતી જ હોય. તો લાસ્ટ લગી બન્યા રહેજો, મળીએ નિરાતે. તો ફાઇનલી મિત્રો, ખાઈ પી અને સૂઈને આપણે આવી ગયા છે અત્યારે ઓફિસે કામ કરવા માટે. આપ જો તમે આવીને જાજુ બધું કામ કરી નાખ્યું છે. મેં એક ઓર્ડર પણ લઈ લીધો છે અને ઓર્ડરનું પેમેન્ટ પણ આવી ગયું છે. તો આજે તો જાજુ બધું કામ કર્યું છે આપણે. તો મારે વધારે કંઈ નથી કહેવું, પણ સમથિંગ હજી તો 4:30 વાગ્યા છે, 4, 4:30 વાગ્યા છે. કયુંનો કામ કરતો હતો એટલે થોડોક વિડીયો બનાવવામાં લેટ થઈ ગયો, પણ વાંધો નહીં. 4, 4:30 વાગી ગયા છે, આપણે 6 વાગ્યા લગી કન્ટિન્યુ કામ કરવાનું છે. હજી જોઈએ 2-3 ઓર્ડર આવી જાય તો આપણે આજનો દિવસમાં વાંધો ના આવે. તો તમે લાસ્ટ લગી બન્યા રહેજો, જે પણ હશે હું તમને બતાવીશ. બાકી મળીએ નિરાતે. તો ફાઇનલી મિત્રો, આપણે જોઈ લ્યો તમે કે સાંજનો ટાઈમ થઈ ગયો છે, રાતના સમથિંગ 9, 8:30, 8-9 વાગી ગયા છે અને આપણે અત્યારે આવી ગયા છે બહાર. બહાર જો કે હું કરવા માટે આવ્યા છે તમને હું બતાડું. જો કે જોઉં તમે જો, આ આખું ટિફિન લેવા માટે બહાર આવ્યો હતો હું. ટિફિન લેવા માટે બહાર આવ્યો હતો ને હવે પાછો અત્યારે જઈ રહ્યો છું મારા રૂમ તરફ. તો ચાલો રૂમે મળીએ, કારણ કે આજે અંધારામાં કંઈ દેખાશે તો નહીં. તો રૂમે મળીએ, ચલો બન્યા રહેજો લાસ્ટ લગી. ફાઇનલી મિત્રો,
તારે તારી છોકરીને લાવી તો છોકરીને લેતો, ગર્લફ્રેન્ડને લેતો, ગર્લફ્રેન્ડને લેતો.
આપણે ના ના છોકરીને નથી લઈ આવી અત્યારે, મારે કોઈ ગર્લફ્રેન્ડ છે જ નહીં,
ભાઈ તો ગામને કહેવાનું હોય.
ગામને નહીં, હાચીક છે જ નહીં ભાઈ. શું કરે છે
પિચકારી મારી
આવી રીતના હોય? હાવ તમે તો પિચકારી આડાવડી મારો, જોજો ઢોરતા નહીં બા, ઓલામાં નાખી દેવું લાગે તો. તો મિત્રો આપણે ટિફિન ખોલી લીધું છે અને ટિફિનમાંથી અત્યારે આપણે જો છાશ, સંભારો, સેવ ટમેટાનું શાક, ખાલી રીંગણાનું શાક, ભૂંગળા અને રોટલી અને છાશ.
અને છાશ
એ તો છાશ તો પહેલાં જ દેખાડી મેં. આટલી વસ્તુ હતી જો કે છે, હા હજી ખાધી નથી, હવે ખાવા અમે બેસી જઈશું.
હા,
જેવી રીતે મેં તમને બતાવ્યું કે હવે હું ખાઈ લઈશ.
અને આ સોડા પીવી હોય તો તમારે.
અને આ સોડા, હા સાદી સોડા મસ્તની, અને જાકે બીજી બધી વસ્તુઓ જ છે અહીંયા. એમ તો આખું જબલું ભરીને લઈ આવ્યો છું મેં, તમને રસ્તામાં બતાવ્યું એવી રીતે. તો વાંધો નહીં, ચાલો હું પહેલાં ખાઈ લઉં, પછી નિરાતે મળું, જે પણ હશે તમને બતાવીશ. તો તમે બન્યા રહેજો લાસ્ટ લગી. એ તારા કપડાં જ છે.
તો મિત્રો, આપણે જમવાનું ખાઈ લીધું છે. અત્યારે રાતના હોય ડિનર હોય કે લંચ હોય રાતનું? ડિનર. તો અત્યારે આપણે ડિનર કરી લીધું છે અને હવે આપણે પિક્ચર જોવા માટે બેસી જશું, કારણ કે હજી થોડો ઘણો ટાઈમ છે આપણી પાસે. પણ પિક્ચર જોવા પહેલાં હું થોડા ઘણા વિડીયો ઉતારીશ કોમેડીના અને પછી પિક્ચર જોવા બેસી જઈશ અને પછી સૂઈ જઈશ અહીંયા. તો વધારે મારે કંઈ કહેવું નથી. જો તમને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી મળીએ નેક્સ્ટ વ્લોગની અંદર, ત્યાં લગી બાય બાય.